સાગટાળા પોલીસે ઝાપટીયા ગામેથી મોટરસાયકલ પર લવાતો વિદેશી દારૂ જપ્ત કર્યો. આજે તારીખ દસ પાંચ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ મળતી માહિતી અનુસાર સાગટાળા પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જેઓ કે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ પર હતા, તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક મોટરસાયકલનો ચાલક તેને મોટરસાયકલ ઉપર ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરી લઈ ઝાપટીયા ગામે ડુંગર ફળિયાની ચીલા રોડે ઉપર થઈ વડભેટ ગામ તરફ જનાર છે. જે બાતમીના આધારે પોલીસે બાતમી દર્શાવેલ સ્થળ ઉપર વોચ ગોઠવવામાં આવી હતી, જેમાં ઝાપટીયા ગામે ડુંગરી ફળિયાથી થોડે આગળ જઈ પાકા રોડથી અંદર જતા કાચા ચીલા રોડ ઉપર પોલીસે વોચ ગોઠવી હતી, જેમાં મોટરસાયકલનો ચાલક તેની મોટરસાયકલ ઉપર કંઈક શંકાસ્પદ ચીજ વસ્તુ ભરીને આવતો હતો, જેથી સદર મોટરસાયકલ ચાલકને રોકવા જતા મોટરસાયકલ ચાલકે પોલીસના માણસો જોઈ તેની મોટરસાયકલ પાછી વાળી ભગાવવા ગયો હતો, પરંતુ તેની મોટરસાયકલ પડી આડી પડી ગઈ હતી, ત્યારે તે મુદ્દામાલ અને મોટરસાયકલ ઘટના સ્થળ પર મૂકી અને નાસી ગયો હતો. જો કે પોલીસે સદર મોટરસાયકલની તલાશી લેતા પોલીસ દ્વારા મોટરસાયકલમાંથી બે હજાર ચાલીસ રૂપિયાનો વિદેશી દારૂ તેમજ મોટરસાયકલ મળી કુલ સત્તાવીસ હજાર ચાલીસ રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરાયો હતો અને ફરાર આરોપી વિરુદ્ધ સાંજે પાંચ વાગ્યાને પાંત્રીસ મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.